જય મુરલીધર, જય માધવ મિત્રો. આપણે આજે જીરાનું થ્રેસરનું આવી ગયું હતું, થ્રેસરનું કામ ચાલુ હોય. જીરામાં બજાજની ફૂકણીનું બહુ સારું રિઝલ્ટ છે. તો આપણે બજાજની ફૂકણીને આપણે કાઢવા લઈ આવ્યા છીએ જીરામાં. અને જીરું ક્યાંય આગળ પાછળ ઉડાડતી પણ નથી. બધું ચેક કરીને જીરું આપણે અત્યારે તો ઓલમોસ્ટ નીકળવા આવ્યું છે. જીરામાં બજાજની ફૂકણીનું બહુ સારું એવું રિઝલ્ટ છે. અને આપણે મજૂર બજૂર બધું થ્રેસર વાળા તો બધું સાથે જ લઈ આવે છે. અને જીરામાં બહુ સારું એવું ઉત્પાદન આવ્યું છે. ને જીરામાં ટ્રેક્ટરમાં જ સીધું ગુણું ભરીને ટોલીમાં જ આપણે એક બીજું આપણું tractor છે એમાં નાખીએ. ગુણું બુણું કમ્પ્લીટ સીવીને બધું એક જ ભેરું બધું કામ હાલે છે. અને જીરું બહુ ચોખ્ખું આવે એટલે સીધું યાર્ડમાં જવા લાયક જ છે. હવે ભાવ અત્યારે તો આમ તો સારો કહેવાય, પણ આમ એક રીતે સારો ના કહેવાય, પણ બહુ હાઈ ક્લાસ કામ હાલે છે. એટલે આ રીતનું જીરું ને બધું આપણે જોઈ રહ્યું. અને અહીંયા બાજુમાં tractor પડ્યું હોય બીજું, એ પણ આઈસર જ છે. આપણે સીધી ગુણું ટોલીમાં જ નાખી દઈએ છીએ. એક ફેરો નાખી આવ્યા છીએ ને આ બીજો ફેરો છે. કમ્પ્લીટ તમારે બધું એક ક્લાસ ગુણું સીવાતી જાય છે ને બધું કામ, અને જીરું ચોખ્ખું સણોઠી જેવું આવે છે. બહુ કામ સારું છે. જય મુરલીધર, જય માધવ.